ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા જીરાના પાકના બજાર ભાવ અને બજારની પરિસ્થિતિ અત્યારના દિવસોમાં કેવી જગ્યાએ આપણે છીએ અને આગામી દિવસોમાં, નજીકના દિવસોમાં પરિસ્થિતિમાં કેવો બદલાવ આવી શકે છે અને એ બદલાવના આધારે ભાવોમાં શું ફેરફાર થઈ શકે છે એના ઉપર આપણે વિગતે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આજના આ વિડીયોમાં, આ એપિસોડમાં ખાસ કરીને જીરાના મુદ્દાને લઈને જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. ગઈકાલે સોમવાર અને આજના મંગળવારના દિવસની ભાવોની સ્થિતિ આપણે જોઈએ તો એવરેજ જીરાનો ભાવ આપણે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયાની વચ્ચેનો ગણી શકીએ. ચાર હજારથી ઉપર માલ વેચાયા હોય તો એનો જથ્થો પણ ઓછો હોય અને ખૂબ નબળી ક્વોલિટીનો માલ હોય તો એ પાંત્રીસોથી નીચે વેચાયો હોય. તો આ બંને બાજુના જે ઉપરના અને નીચેના આ બંને ભાવોને બાદ કરી અને સરેરાશ મહત્તમ એટલે કે લગભગ સિત્તેર ટકા માલ જે ભાવથી વેચાયો હોય એ ભાવની રેન્જ રહી છે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધી. અને આ ભાવો માત્ર આપણા ગુજરાતમાં રાજકોટ, ગોંડલ, હળવદ, જામનગર, ઊંઝા કે ઉત્તર ગુજરાતના બાકીના કોઈ પણ માર્કેટિંગ યાર્ડોની સાથે સાથે રાજસ્થાનના મુખ્ય યાર્ડો જેમ કે નાગોર હોય, મેડતા હોય, જોધપુર હોય, આ બધા માર્કેટિંગ યાર્ડોમાં આ પ્રમાણે ભાવની સ્થિતિ રહી છે જીરામાં. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ ચોથી માર્ચ બે હજાર પચીસ મંગળવારનો દિવસ છે. આપણા માર્કેટિંગ યાર્ડના કામકાજોનો આજે બીજો દિવસ છે. ગઈકાલે સોમવારનો દિવસ, આજે મંગળવારનો દિવસ, તો આ બે દિવસ દરમિયાન માર્કેટમાં જીરાની આવકો અને ભાવો આનું જે માળખું તૈયાર થઈ રહ્યું છે એ માળખું શનિવારના હિસાબથી આપણે જોઈએ તો આપણા મુખ્ય માર્કેટિંગ યાર્ડોમાં જેટલી જીરાની આવક થઈ હતી એની સરખામણીમાં ગઈકાલે આવકોમાં ખૂબ મોટો વધારો થયો છે. ત્યારબાદ આજના દિવસની પણ પરિસ્થિતિ અત્યારના સમયે એવી દેખાઈ રહી છે. હવે આજના દિવસે કેટલી આવક થઈ આપણા ગુજરાત અને રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં એને માટે આપણે સાંજ સુધી રાહ જોવી પડે, પણ આવકો વધી રહી છે, નોંધપાત્ર રૂપમાં વધી રહી છે. હવે જીરાની જ્યારે આપણે આવકો અને જીરાના ભાવની ચર્ચા કરી હોય ત્યારે માત્ર ગુજરાતના આધારે આપણે કોઈ ચર્ચા કરી શકતા નથી, કારણ કે આપણા ગુજરાત પછી તરત જ બીજા ક્રમે જીરાનું ઉત્પાદક રાજ્ય આપણા દેશમાં રાજસ્થાન છે અને આપણા બે રાજ્યો મળીને આખા દેશના સમગ્ર જીરા જીરાના ઉત્પાદનમાં નેવું ટકાથી હિસ્સો વધારે આપણો ગુજરાત અને રાજસ્થાનનો છે. તો રાજસ્થાનમાં પરિસ્થિતિ અત્યારના દિવસોમાં કેવી છે તો એને સમજવા માટે આપણે એક અઠવાડિયું પાછળ જવું પડે તેમ છે, કારણ કે રાજસ્થાનમાં ત્યાંની કૃષિ ઉપજ મંડીઓ એટલે કે માર્કેટિંગ યાર્ડો છેલ્લા એક અઠવાડિયાથી હડતાલ પર હતા. રાજસ્થાન સરકારની માર્કેટિંગ યાર્ડો પાસેથી કરવેરાઓ લેવાની જે કોઈ પોલિસી, જે નીતિઓ છે, એ નીતિઓના વિરોધમાં રાજસ્થાન રાજ્યના તમામ માર્કેટિંગ યાર્ડો હડતાલ પર હતા અને એ હડતાલ ખુલી ગઈકાલે સોમવારના દિવસે. આખું અઠવાડિયું તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહ્યા. હવે એ જે બંધ રહ્યા એ દિવસો દરમિયાન મોટા ભાગના વેપારો જે કાંઈ થયા હોય એ ખેડૂત અને વેપારીની વચ્ચે સીધે સીધા થયા હોય, પણ એના આંકડા આપણને જાહેરમાં ક્યાંયથી જાણવા જોવા ન મળી શકે. પણ ગઈકાલના આંકડાના હિસાબથી આપણે જોઈએ તો આપણા ગુજરાત અને રાજસ્થાનમાં જીરાની આવકો વચ્ચેનો જે ફરક છે એ ફરક ખાસ કરીને નવા પાકની આવકોને લઈને આપણને દેખાઈ રહ્યો છે. આપણે ત્યાં ગુજરાતમાં જીરાની નવી આવકોની શરૂઆત ફેબ્રુઆરી મહિનાની દસ અગિયાર તારીખથી થઈ ગઈ. ભલે બે બોરી આવી, પાંચ બોરી આવી કે દસ બોરી કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી, પણ આપણી શરૂઆત ફેબ્રુઆરી મહિનાની દસ તારીખ આસપાસથી થઈ ગઈ હતી. રાજસ્થાનમાં શરૂઆત ખૂબ મોડી થઈ, હડતાલો શરૂ થઈ રાજસ્થાનમાં. ત્યાર પહેલા સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો કોઈ બજારોમાં લગભગ એકાદ બે બોરીથી વધારે માલ નહોતો આવતો. ગઈકાલે સોમવારના દિવસે પણ રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં હજી નવો માલ ઓછો દેખાય છે. બહુ જૂજ માત્રામાં પાંચ, દસ કે વીસ બોરી મહત્તમ કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી હોય એવું બને. હવે આપણા ગુજરાત અને રાજસ્થાનમાં વાવેતરના સમયગાળામાં આ વર્ષમાં બહુ મોટો ફરક પડી ગયો હતો. આપણે ત્યાં વાવેતર આગોતરું અને સમયસરનું થયું હતું. રાજસ્થાનમાં વરસાદ, છેલ્લા વરસાદ અને એના વાતાવરણની અસરના કારણે વાવેતરમાં ખૂબ મોડું થયું હતું. ખૂબ મોડું થયેલું વાવેતર હવે તૈયાર થઈ અને આવશે. આપણું ગુજરાતનું વાવેતર તૈયાર થઈ અને રાજસ્થાન કરતાં વહેલું આવી ગયું છે. એટલે આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં જૂના જીરાની સામે નવું જીરું અત્યારે આગળ વધી ગયું છે. રાજસ્થાનના માર્કેટ યાર્ડોમાં હજી મોટા ભાગે જે આવે છે તે જૂનું જીરું આવે છે. હવે જૂનું જીરું જે આવવાનો જે દોર છે, જૂનું જીરું આવવાની જે રફતાર છે, જૂનું જીરું આવવાનો જે જથ્થો છે, એની જે ગતિ છે એ હજી પણ ધીમી નથી પડતી. મોટા ભાગે આપણે જોઈએ તો દોઢ બે મહિના પહેલા પણ જેટલા પ્રમાણમાં જૂનું જીરું આવતું હતું એટલા જ પ્રમાણમાં અત્યારે પણ જૂનું જીરું આવી રહ્યું છે રાજસ્થાનના બજારોમાં પણ, અને જાજો ઘટાડો આપણા ગુજરાતમાં પણ નથી થયો. એટલે જૂના જીરાનો માલ હજી બજારમાં પૂરતા પ્રમાણમાં આવી રહ્યો છે. હવે આપણા ગુજરાતનો માલ જ્યારે નવો માલ પાકી અને ઠીક ઠીક પ્રમાણમાં બજારમાં આવવા માંડ્યો છે ત્યારે રાજસ્થાનનો નવો માલ કેટલો આવે ને કેવો આવે એના કોઈ અંદાજો હજી ફાઇનલ થઈ શકે એવી સ્થિતિ બજારની નથી. તદ ઉપરાંત ગયા અઠવાડિયામાં રાજસ્થાનના ખૂબ બધા વિસ્તારોમાં વરસાદ, વરસાદની સાથે કરાઝડી આવું બધું થયું છે અને વાવાઝોડાની અસર પણ કેટલાક વિસ્તારોમાં થઈ છે. એની અસર પાક ઉપર આવેલા જીરા પર અવશ્ય થશે. હવે નવું ઉત્પાદન કેટલું આવે છે અને આવેલા ઉત્પાદનમાંથી કેટલો જથ્થો કેટલી ઝડપથી બજાર સુધી આવે છે, આના ઉપર બજારની સ્થિતિ રહેવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય છે. હવે ગઈકાલના હિસાબથી આપણે ભાવોની સ્થિતિ જોઈએ તો ભાવોની સ્થિતિ વીતેલા અઠવાડિયા દરમિયાન જે ભાવથી આપણે માલ વેચ્યા હોય એ જ ભાવથી ગઈકાલે પણ મોટાભાગના માલના વેપારો થયા છે. આજની સ્થિતિ પણ એવી દેખાઈ રહી છે. રાજસ્થાનના બજારોમાં કેટલાક બજારોમાં સામાન્ય રૂપમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનમાં સૌથી મોટું જીરાનું બજાર છે મેડતા, અને મેડતા આખા રાજસ્થાનનું સૌથી મોટું જીરાનું બજાર છે. ગુજરાતનું આપણું સૌથી મોટું જીરાનું બજાર ઊંઝા છે અને ઊંઝા એક બાજુથી આપણે જોઈએ તો આખી દુનિયામાં સૌથી મોટું જીરાનું માર્કેટિંગ યાર્ડ ઊંઝા છે. ઊંઝામાં આવકો ગઈકાલ અને શનિવાર આ બે દિવસનો આપણે આંકડો જોઈએ તો શનિવારના દિવસે વીસથી બાવીસ હજાર બોરીની આવક ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં હતી. એની સામે ગઈકાલે સોમવારે સીધે સીધી ચોત્રીસ પાંત્રીસ હજાર બોરી જીરાની આવક થઈ છે. આપણા બાકીના માર્કેટિંગ યાર્ડોમાં પણ, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોમાં પણ મોટા પાયે વધારો નોંધાયો છે. આપણા હળવદ જેવા માર્કેટિંગ યાર્ડમાં કે જ્યાં આસપાસના વિસ્તારમાં જીરાનું વધારે વાવેતર થાય છે, એના કારણે રાજકોટ, ગોંડલ આ બધા માર્કેટિંગ યાર્ડો કરતાં પણ હળવદ માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલનો જીરાની આવકનો આંકડો લગભગ બારથી તેર હજાર બોરી આસપાસનો સાંભળવા મળી રહ્યો છે. સાથે સાથે રાજકોટમાં પણ સાતથી આઠ હજાર બોરી જીરું આવ્યું હોય, ગોંડલમાં પણ પાંચથી છ હજાર બોરી જીરું આવ્યું હોય. બધું મળી અને આપણા ગુજરાતમાં સિત્તેર હજાર બોરીથી વધારે જીરું ગઈકાલે સોમવારના દિવસે વેચાવા માટે આવ્યું છે. હવે રાજસ્થાનનું નવું જીરું પાકી અને તૈયાર થઈને બજારમાં આવે તો આપણું જીરું, રાજસ્થાનનું જીરું અને બધાની આવકોનો હિસાબ અને અંદાજ આપણે લગાવીએ તો ખૂબ મોટી આવકો આગામી નજીકના દિવસોમાં બજારમાં આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે હિસાબોને ક્લિયર કરવાનો મહિનો એટલે કે માર્ચ મહિનો ચાલી રહ્યો છે, જેની અસર કેશ લિક્વિડિટી એટલે કે રોકડ વ્યવહારો ઉપર પણ પડવાની ખૂબ મોટી સંભાવનાઓ અને શક્યતાઓ માર્ચ મહિનાના બીજા પખવાડિયા દરમિયાન ઊભી થતી હોય છે. એટલે આ બધી બાબતોની અસર આપણા જીરાના પાક પર નજીકના દિવસોમાં પડશે, અવશ્ય પડશે. કોઈને કોઈ રૂપમાં કાં તો ભાવ થોડો નીચો પણ જઈ શકે, અગર તો ભાવ સ્થિર રહી શકે, પણ ખૂબ મોટો વધારો ક્યાંયથી આપણને આ નજીકના દિવસોમાં મળી જાય એવું જીરામાં અત્યારે શક્ય દેખાતું નથી. આપણી આવકો ખૂબ વધી ગઈ છે, રાજસ્થાનની આવકો નજીકના દિવસોમાં વધશે, આટલું આપણને અત્યારે બજાર પરથી દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આજના દિવસે આપણા જીરાના પાકની માલની આવકોની સ્થિતિ, ભાવની સ્થિતિ, સાથે સાથે સમયના હિસાબથી માર્ચ મહિનો ઉપરાંત જૂના જીરાની આવકો અને નવા જીરાની આવકોના દબાણ વધવાની શક્યતાઓ, આ બધા મુદ્દાઓ ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થશે એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.